શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક બાસઠ ત્રેસઠનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક બાસઠ.
તમેવ શરણં ગચ્છ સર્વભાવેન ભારત, તત્પ્રસાદાત પરાં શાંતિં સ્થાનં પ્રાપ્સ્યસિ શાશ્વતમ.
અર્થાત હે ભારત, તું સર્વ રીતે પરમેશ્વરના શરણે જ જા. એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમધામને પામીશ. અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે તું બધી જ રીતે ભગવાનના શરણે જા અને ભગવાનની કૃપાથી જ તું શાંતિ અને પરમધામ પામીશ. હવે શરણે જવું એટલે શું? તો લજ્જા, ભય, માન, મોટાઈ, આસક્તિ છોડીને તેમજ શરીર અને સંસાર પ્રત્યે અહંતા મમતાથી રહિત થઈને કેવળ એક પરમાત્માને જ પરમ આશ્રય, પરમ ગતિ અને સર્વસ્વ સમજવા. તો ભગવાનના શરણે જવું એટલે લજ્જા, ભય, માન, મોટાઈ બધું જ છોડી દેવું, માત્ર પરમાત્માના આશ્રયે જ જવું. અનન્ય ભાવથી ઘણા શ્રદ્ધા, ભક્તિ અને પ્રેમ ભાવે નિરંતર ભગવાનના નામ, ગુણ, પ્રભાવ અને સ્વરૂપનું ચિંતન કરતા રહેવું. તો પ્રભુના શરણે જવું એટલે પ્રભુને અનન્ય ભાવથી એમના ગુણોનું ચિંતન કરવું, તેમજ ભગવાનનું ભજન કરવું, સ્મરણ રાખીને એમની આજ્ઞા અનુસાર કર્તવ્યના કર્મોનું નિસ્વાર્થ ભાવે કેવળ પરમેશ્વરના કાજે આચરણ કરવું, એ સર્વ રીતે પરમાત્માને શરણે રહેવું છે. તો કોઈ પણ પ્રકારનો સ્વાર્થ રાખ્યા વિના માત્ર ભગવાન માટે કામ કરવું એ ભગવાનના શરણે જવું કહેવાય. શ્લોક ત્રેસઠ.
ઇતિ તે જ્ઞાનમાખ્યાતમ ગુહ્યાદ્ ગુહ્યતરં મયા વિમૃશે તદશેષેણ યથેચ્છસિ તથા કુરુ.
અર્થાત આમ આ ગોપનીયથી અતિ ગોપનીય જ્ઞાન મેં તને કહી દીધું. ભગવાને શું કહ્યું કે ગુપ્તમાં ગુપ્ત જ્ઞાન મેં તને કહી દીધું. હવે તું આ રહસ્યમય જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે તેમ કર. તો ભગવાને અર્જુન ઉપર છોડ્યું કે મેં તને જ્ઞાન આપી દીધું કે સર્વસ્વ છોડીને પરમાત્મામાં જ કાર્ય કર, પરમાત્મા માટે કાર્ય કર, હવે તને યોગ્ય લાગે એમ તું કર. જય શ્રી કૃષ્ણ.